તો ફેમિલી, આ છે આપણા કાકા એન્ડ કાકી.
हा, मराठी वडापाव इकडे आहे, मुंबईचा आणलाय मी. या तुम्ही इथे खायला.
ભાવનગરમાં પહેલી વાર.
पहिली बार.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો? અને જો હજી આપણે આજે ગામડેથી આવ્યા છીએ અને દેવરાજભાઈ આપણને લેવા આવી ગયા છે પિકઅપ કરવા, અને એ આપણને ક્યાંક અત્યારે લઈ જઈ રહ્યા છે. ભરતભાઈ, હું અને દેવરાજભાઈ અત્યારે નીકળી ગયા છે. દેવરાજભાઈ લઈ જાય છે આપણને, તો એ ક્યાં લઈ જાય છે અને કઈ રીતનું આજનો એનો પ્લાન છે આપણને કાંઈ ખબર નથી. આપણે સીધા આવીને ગાડીમાં બેસી ગયા અને હવે એ જણાવશે કે કઈ રીતનું એનું આયોજન છે અત્યારનું.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દેશો તમે. આપણે જો અત્યારે હિમાલયા મોલ બાજુ જાવી છીએ અને ના એક લોકેશન છે, હું તમને દેખાડું હમણાં કઈ રીતનું છે ના. અને અહીંથી આપણે ફોર વ્હીલ લઈને હું પ્રદીપસિંહને અને ભરતભાઈને બેયને હું પિકઅપ કરવા ગયો હતો. ફોર વ્હીલ લઈને આપણે જાવી છીએ, ફોર વ્હીલ દેખાડું ને અત્યારે આપણે અહીંયા અહીંનો વ્યૂ દેખાડ્યો તો આપણે ઝવેલા સર્કલનો વ્યૂ દેખાડી દઈએ, ફોર વ્હીલનો બધો લુક આપી. ઓકે, હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આગળ શું છે શું નહીં બધું આપણે આગળ જાણીએ.
દેવરાજભાઈ આપણને લઈને આવી ગયા છે કાકા એન્ડ કાકી વડાપાવ, જે મુંબઈની ફેમસ આઈટમ આપણા ભાવનગરમાં પણ અત્યારે પહેલી વાર એ હિમાલયા મોલની સામે છે.
પહેલી વાર.
દેવરાજભાઈના ખાસ મિત્ર છે તેમનું છે કાકા એન્ડ કાકી વડાપાવ. તો એકવાર જરૂર આવો અને અમે બે પણ ટેસ્ટ કરવા પહોંચી ગયા છે.
મુંબઈની પહેલી વાર આઈટમ આવી વડાપાવ,
મહારાષ્ટ્રની ફેમસ વડાપાવ. ને વડાપાવની કાંદાની ભજી, પકોડા સાથે બધું મળશે.
સાથે એ પણ મળશે,
તો આ છે કાકા એન્ડ
વ્યૂ બતાવ્યો એક હિમાલયા મોલનો વ્યૂ બતાવો.
એક્ઝેક્ટ હિમાલયા મોલની સામે.
ભાઈ હજી લાઈટ નથી શરૂ કરી. બે ઘડી એક રીલ્સ છે ને.
તો ફેમિલી, આ છે આપણા કાકા એન્ડ કાકી.
हा, मराठी वडापाव इकडे आहे, मुंबईचा आणलाय मी. या तुम्ही इथे खायला.
ભાવનગરમાં પહેલી વાર.
पहिली बार.
અને 4નો સમય છે, બપોરના 4થી રાતના 9. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો કાકા એન્ડ કાકીની. અને હિમાલયા મોલની સામે છે એક્ઝેક્ટ. ભાવનગરમાં પ્રથમવાર જે મહારાષ્ટ્રનો ટેસ્ટ લઈને આવ્યા છે. મુંબઈનો ટેસ્ટ અમને તો અહીંયા આવ્યો જ છે, તમે બધા પણ ટેસ્ટ લેવા પહોંચી જાઓ. તો ચાલો હવે તમે બધા પણ ટેસ્ટ લેવા પહોંચજો. અમે તો જો ટેસ્ટ લેવા પહોંચી ગયા છે. ફેમિલી, અહીંની જે મેન ખાસિયત છે ને એ ચટણીની છે. સૂકા મરચાંની ભભરાવેલી ચટણી, જે મહારાષ્ટ્ર સિવાય ટેસ્ટ એનો નથી આવતો એ આપણા ભાવનગરમાં. અને આટલી બધી ઉંમરે કાકા એને નવો સાહસ કર્યો છે, તો તેમને સપોર્ટ કરજો. અને 25 રૂપિયામાં જમ્બો વડાપાઉં છે જોરદાર. તો બધી વેરાયટી જોરદાર અને ફ્રેશ આઈટમ જ તે બધી રાખે છે, તો એકવાર જરૂર ટેસ્ટ કરો.
એવું
કેમ લાગ્યું તે ઊભા તમને ટેસ્ટ?
ભાવનગરની અંદર મુંબઈનું પહેલી વાર વડાપાવ ખાધું હોય તો અહીંયા હિમાલય મોલની સામે એક્ઝેક્ટ 4થી 9 વાગ્યા સુધી ખુલ્લું રહેવાનું છે.
ટેસ્ટ પણ મુંબઈ જેવો લાગે નહીં?
અરે કાંઈ ઘટે નહીં.
ફિલિંગ કેવી આવે મુંબઈનું વડાપાવ ખાતા એવી જ આવે કે?
એકવાર તમે અવશ્ય મુલાકાત લેવી.
તો ચાલો ફટાફટ આવી જાઓ. અમે તો જો આજે ટેસ્ટ કરી જ લીધો છે, તમે બધા પણ આવી જાઓ.
આવી.
તો નાસ્તો કરીને બહુ જ મજા આવી, ટેસ્ટ પણ જોરદાર હતો અને બધી ફ્રેશ આઈટમ જ વાપરવામાં આવે છે. દેવરાજભાઈ, તમને કેમ લાગ્યું નાસ્તામાં?
મને એક નંબર ટેસ્ટ, એક નંબર આવ્યો. તમે એકવાર ખાલી કાકી કાકાની એક મુલાકાત લો અવશ્ય, જરૂર જરીક ટાઈમ લઈને આ ખાલી ટેસ્ટ કરવા આવો. બાકી અમારા પ્રદીપભાઈ બોલે એ સાંભળો.
તો ફેમિલી સપોર્ટ કરજો. ભાવનગરમાં પહેલી વાર નવું લઈને આવ્યા છે એ આપણા ભાવનગરની સારી વાત કહેવાય. અને કાકાને કાકીએ આટલી ઉંમરે કાંઈક નવો સાહસ કર્યો છે, તો આ તમે બધા પણ થોડો થોડો સપોર્ટ કરજો અને એકવાર અવશ્ય મુલાકાત તો જરૂર લેજો જ તે હિમાલયા મોલની સામે, તો એકવાર જરૂર આવો. ચાલો હવે અમે નીકળીએ ધીમે ધીમે અને પછી આપણે મળીએ નવા વિડીયોમાં. તો ચાલો કાકા, હવે આવજો.
Thank you.
ફાઇનલી જો દેવુભાઈ આપણને ડ્રોપ કરી દીધા છે અને હવે એ ધીમે ધીમે નીકળી રહ્યા છે. તો દેવુભા કહી ગયો બધાને.
જો ભાઈ, આપણે આ બ્લોગ ઉતાર્યો છે, તમને ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બીજા નંબરમાં તમે શેર કરજો. કોમેન્ટ એકવાર જરૂર કરજો. કોમેન્ટ એક અમારી મહત્વની છે. એકવાર અમને કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું અમારો બ્લોગ અને ટેસ્ટ. આમ તમે એકવાર ટેસ્ટ કરવા તો જાજો જ તે તમે, પણ બીજા નંબરમાં અમારા એક મિત્ર ખાસ એવા અમારા ભરતભાઈ, એની એકવાર તમે એક થોડુંક એના બે શબ્દો સાંભળો.
કાંઈ નહીં, આ નાસ્તાવાળા મરાઠી ભાવ પાસે બધા જાજો એકવાર નાસ્તો કરવા. બસ એટલું જ કહેવું છે. Like, share and subscribe, comment.
તો ચાલો ફેમિલી, હવે આપણે મળશું આગળ નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય અને હવે મળશું એક નવા જ વિડીયો સાથે. તો ચાલો હવે બાય બાય.